ઓપરેશન સિંદુર અંતર્ગત પાકિસ્તાનને ઘૂંટણીએ લાવનાર ભારતીય સેનાના સન્માનમાં હાલોલ નગર ખાતે ધારાસભ્યની અધ્યક્ષતામાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. કાશ્મીરના પહેલગામમાં ગત દિવસોમાં પાકિસ્તાનના નાપાક અને કાયર આતંકવાદીઓએ પોતાની કાયરતાનો પરચો આપી પર્યટકો પર હુમલો કરી છવ્વીસ જેટલા ભારતીય નાગરિકોની નિર્મમ હત્યા કરી હતી, જેનો બદલો લેવા માટે ભારતીય સેનાએ પ્રચંડ દેશભક્તિની ભાવના સાથે પોતાનો જોમ જુસ્સો બતાવી ઓપરેશન સિંદુર લોન્ચ કરી પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપી ઘૂંટણીએ લાવ્યું હતું, જેને લઈને સમગ્ર દેશભરમાં ભારતીય સેનાના વીર જવાનોને માનભેર સન્માન સાથે તેઓની બહાદુરીને બિરદાવવા તેમજ તેઓની બહાદુરીને સલામી આપી સન્માન કરવા વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તે અંતર્ગત હાલોલ નગર ખાતે પણ વિવિધ સંગઠનો દ્વારા વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. હાલોલ શહેરના કંજરી રોડ પર આવેલા સરસ્વતી સ્કૂલ ખાતેથી ડીજેના તાલે દેશભક્તિના સૂર સાથે દેશભક્તિની ભાવના નીકળેલી આ ભવ્ય તિરંગા યાત્રા નગરના રાજમાર્ગો પર આન બાન શાન સાથે ફરી હતી, જેમાં હાલોલ ટાઉન અને રૂરલ પોલીસના જવાનો સહિત વિવિધ શાખાના કર્મચારીઓ, ભાજપના કાર્યકર્તાઓ અને નગરજનો બસો ફૂટ લાંબા રાષ્ટ્રધ્વજ તિરંગા સાથે મોટી સંખ્યામાં જોડાયા હતા. આ સાથે ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, જિલ્લા સહકારી સંઘના director Mayurdhwajsinh Parmar, Halol town police inspector K A Chaudhary, Halol શહેર ભાજપા પ્રમુખ હરીશ ભરવાડ, હાલોલ નગરપાલિકાના પ્રમુખ નિશા દેસાઈ સહિત અનેક લોકો વિશાળ તિરંગા યાત્રામાં જોડાયા હતા. કંજરી રોડ પર આવેલા સરસ્વતી વિદ્યા મંદિર ખાતેથી નીકળેલી તિરંગા યાત્રા બસ સ્ટેન્ડ વિસ્તારમાં ફરી પાવાગઢ રોડ, નગરના ગાંધી ચોક મંદિર, ફળિયા, સટા કાંબલી વિસ્તારમાં ફરી vadodara રોડ પર થઈને તાલુકા પંચાયત ખાતે પહોંચીને પૂર્ણ થઈ હતી.
વડાપ્રધાનની ખંત નીતિને અને નિષ્ઠાપૂર્વક દેશની રાજનીતિક નીતિને વધારવા માટે અને મિલિટરીનું બળ અને શૌર્ય હજુ વધે એ માટે આજરોજ હાલોલ નગર અને તાલુકાના સંયુક્ત ઉપક્રમે અમે વિવિધ સંગઠનો, વિવિધ એનજીઓ સંસ્થાઓ, વહીવટીતંત્ર, police તંત્ર, બધા હર કોઈ શાખાઓ ભેગી થઈને, સંસ્થાઓ ભેગી થઈને ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન આજે હાલોલ નગર ખાતે રાખવામાં આવ્યું હતું, જે સરસ્વતી સ્કૂલેથી શરૂઆત કરીને હાલોલના બધા જ રાજમાર્ગો ઉપર ફરી અત્યારે તાલુકા પંચાયત ખાતે એની ભવ્ય પૂર્ણાહુતિ કરી છે. અને અમે એટલું જ કહેવા હાલોલ નગરને તાલુકા વતી કહેવા માંગીએ છીએ કે ઇન્ડિયન મિલિટરી અને અમારા વડાપ્રધાન સાથે સૌ ભારતીય જોડે હતા, છીએ અને દેશ દાજ માટે હર હંમેશ અમે જોડે રહીશું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.